રાજ્યમાં યુવાનો, બાળકો અને વૃદ્ધો હાર્ટ એટેકથી મોત થવાનો સિલસિલો હજુ પણ યથાવત છે અને હાલમાં બનાસકાંઠા જિલ્લામાં દિયોદરમાં એક 55 વર્ષની આધેડમાં હાર્ટ એટેકથી એક મોત થયું છે અને ખાસ વાત છે કે દિયોદરમાં આ વ્યક્તિની અયોધ્યા મંદિરમાં દર્શન કરવા પહોંચ્યો હતો અને ત્યારે દર્શન કર્યા બાદ હાર્ટ એટેકથી આવતા ઢળી પડ્યો હતો અને બાદ ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો અને બનાસકાંઠામાં આધેડ હાર્ટ એટેક આવતા નોખા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને રાજ્યમાં હાર્ટ એટેકથી અને કિસ્સામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે અને બનાસકાંઠા જિલ્લામાં દિયોદરમાં નોખા ગામનો રામ ભક્તના ગોરધનભાઈ ઠાકોરનું અયોધ્યા હાર્ટ એટેકથી નિધન થયું છે અને ગોરધનભાઈ ઠાકોરનું તાજેતરમાં અયોધ્યામાં મંદિર પહોંચ્યા હતા, જ્યારે મંદિર દર્શન કર્યા હતા તે સમયે અચાનક હાર્ટ એટેક આવતા મંદિર ગોરધનભાઈ ઢળી પડ્યા હતા અને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા અને જ્યારે ડોક્ટરની ટીમે મૃત જાહેર કરી. ગોરધનભાઈના નિધનની સાથે સાથે રામ ભક્તોનો શોકમાં મોજલ થયો છે અને ગોરધનભાઈ ઠાકોરના દિયોદર ભાજપના આ નોંધા 55 વર્ષના ગોરધન નાગજીભાઈ ઠાકોરનું મૃત્યુ થયું છે.